અને તો જય માતા, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ યાર. તો ખરેખર આપણને યાર ઇન્સ્ટાગ્રામમાં યાર સપોર્ટ કર્યો, એવો ને એવો સપોર્ટ યાર આપણને યુટ્યુબમાં કરજો. આવે છે યાર, ખરેખર મજા આવશે. તો ખરેખર તમે લોકો યાર ઇન્સ્ટાગ્રામમાં તો આપણને ફેમસ કરી નાખ્યા, પણ થોડું યુટ્યુબ અમે નજર રાખજો યાર, તો જલ્દી જલ્દી આપણી ચેનલ મોનેટાઈઝ થઈ જાય. તો જય માતા, જય શ્રી કૃષ્ણ, thank you, આભાર તમે આવ્યા બદલ. તો યાર અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ અચૂક કરો. અને યાર ડેલી ફેમિલી વ્લોગ જોવા માટે અમારા વ્લોગને યાર સબસ્ક્રાઈબ કરી લે અને બેલ આઇકન અવશ્ય દબાવો. એટલે યાર ભાઈ, હું વડનગર સુલતાનપુરથી છું, તમે ક્યાંથી છો? વડનગર સુલતાનપુરથી છું, તમે ક્યાંથી છો કમેન્ટમાં જણાવજો. અને ઇન્સ્ટામાં તો આપણે યાર બૂમ પડાવીએ છીએ, ગામના લોકોનો અને સગા સંબંધીઓનો સાથ મળ્યો છે એટલે યાર આપણે યાર સારું હેડા છે. પણ તમે યાર અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, આપણે ફેમિલી બ્લોગ ડેલી માટે બનાવીએ છીએ, તો મજા આવશે યાર.
હા, મોદી સાહેબના ગામના છીએ. નવા આવ્યા હોય ત્યાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, બેલ આઇકન અવશ્ય દબાવી દે, એટલે છે ને આપણી ચેનલના વીડિયો ફેમિલી બ્લોગ ડેલી માટે જોવા મળે. તો યાર તમારી મદદ અમને મળી રહે. તો જય માતાજી. જિગ્નેશ કવિરાજના ગામના છે બકાજી. ગામમાં અત્યારે સારો વિકાસ છે યાર. મેં જેમ બી જેમ બનાવી છે યાર, મોદી સાહેબને યાર ખરેખર આભાર માનવો પડે આપણે. નક વડનગરમાં યાર કશું ના બને. બધા બહારથી યાર લોકો આપણા વડનગરનું જોવા આવે છે યાર ખરેખર છે ને. અને જે નવા લોકો આવ્યા યાર ચેનલ સબસ્ક્રાઈબ કરી,
ખેરાલુ મોદીના ગામના છે.
નવા આવેલા લોકો બધા યાર આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને બેલ આઇકન અવશ્ય દબાવો. આપણે દિલ્હી માટે ફેમિલી વ્લોગ બનાવીએ છીએ. ચેનલને સબસ્ક્રાઈબ કરીને યાર બેલ આઇકન દબાવજો. અમે ફેમિલી વ્લોગ બનાવીએ છીએ. અમારા ફેમિલી મેમ્બર બાજુ બેઠા છો બેઠા છે ને ક્યાંક કે સબસ્ક્રાઈબ કરી લો તો બેલ આઇકન અવશ્ય દબાવજો. સાચી વાત છે યાર, મોદી સાહેબ તો મોદી સાહેબ જ છે. મોદી સાહેબના વતનનું છે યાર. હું એ મારા વયથી યાર બે કિલોમીટર થાય, ત્રણ કિલોમીટર, બે કિલોમીટર ત્રણ કિલોમીટર થાય સુલતાનપુરથી વડનગર. પણ યાર જે લોકો આવ્યા હોય ને યાર, હું તો કળિયા કોમ કરું છું, પણ આપણે યાર એક ઈચ્છા છે કે આપણું ફેમિલી બ્લોગ બનાવીએ, તો યાર ફેમિલી બ્લોગ પણ બનાવશું દિલ્હી માટે. તો ચેનલને યાર સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવજો. આપણો ફેમિલી બ્લોગ દિલ્હી માટે બનાવીએ છીએ એટલે યાર તમારે જોવાની મજા આવશે ખરેખર. અને જૂનામ તો યાર બેલ આઇકન દબાવ તો નવું યાર જોવા મળે, એટલા માટે અમે બેલ આઇકન એટલા માટે દબાણ કહીએ, કારણ આજનો મૂકેલો આજના જ તમને જોવા મળે એટલા માટે. ઉમર રાગ રાગ ના ચાલે, અવાજ ના જાય. હા યાર, અમારે ગૌરવની યાર આજુબાજુના જે તાલુકા હોય એને ગૌરવ તો કહેવાય જ ને યાર મોદી સાહેબ.
ક્યારનો આવ્યો તો તારો
હો
તમારું ગૌરવ તો શાનનું કોઈને લખી નીકળ્યું.
ભાઈ યાર, ખેરાલુના ખૂબ છે. સારું યાર, આપણે મોદી સાહેબ તો વિકાસ કરીશ, પણ આપણે યાર વિકાસ કરવાનો છે ચેનલમાં, યાર સબસ્ક્રાઈબ કરી લેજો અને સબસ્ક્રાઈબ કરીને યાર બેલ આઇકન અવશ્ય દબાવજો.
જય માતા, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો ગાઈસ, જો અમે બે દામાં બેસી રહ્યા હતા પણ તમને દેખાય ના ને એટલા માટે એટલે થોડો વાઠા હતા જ આપણે હોમો કરીએ કેમેરો યાર. કેમ જોત કરી. જય માતા, જય શ્રી કૃષ્ણ યાર. નવા આવ્યા ત્યાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લે એટલે આપણે ડેલી માટે યાર ફેમિલી બ્લોગ મિલે છે ત્યારે જોવા થાય તમારે. અને યાર ઇન્સ્ટાગ્રામમાં આપણે સેધાઈ ઠાકોર કરીને અઠ્ઠાવન અઠ્ઠાવન સાડત્રીસ નંબરની આઈડી છે યાર. ખરેખર એમાં તો ગબ્બર ઠાકોરને આપણને ફોલો કર્યા છે. તો સેધાઈ ઠાકોર કરીને અઠ્ઠાવન સાડત્રીસ કરજો યાર ઇન્સ્ટામાં. તો આપણે ખરેખર વન વે વિડીયો હેડ છે. તો યાર આમાં યુટ્યુબમાં યાર નવા આવેલા લોકો દરેક યાર ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, બેલ આઇકન દબાવ. આપણે ફેમિલી વ્લોગ જ બનાવીએ, બીજું કશું ઉતારતા નહીં. જય માતા, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો નવા આવેલા દરેક ભાઈઓ યાર આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો ફેમિલી બ્લોગ જોવા માટે ડેલી માટે સવારે મૂકીએ જ છીએ. અને યાર લાઈકો કરો યાર, તે લોકો જોઈ રહ્યા છે અને યાર લાઈક તો તમારી ત્રણ જ છે. તો ખરેખર યાર જય માતા, જય શ્રી કૃષ્ણ. નવા આવેલા બધા ભાઈઓને અમે કહેવા માંગીએ છીએ કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકન દબાવો એટલે અમે ફેમિલી બ્લોગ બનાવીએ છીએ એટલે તમારે ડેલી માટે યાર અમારા વિડીયો જોવા થાય અને એક મનોરંજન, શરીર માટે મનોરંજન પૂરું પડે. અને કોઈની ચેનલ હોય ત્યારે આપણા વિડીયો ઉપર, આજના વિડીયો ઉપર જઈને કમેન્ટ કરજો તો આપણે એની ચેનલ પણ યાર સબસ્ક્રાઈબ કરી સબસ્ક્રાઈબ કરે એમ કોઈ આપણે કોઈને મરી ના જઈએ. સબસ્ક્રાઈબ કરીને તેના સબસ્ક્રાઈબર વધે ને કદાચ આપણે નરવા હોય તો એનો જે લોકો આવે એનો વિડીયો જોઈએ યાર. તો આજે આપણે લાઈવ ટુ ચાલુ કર્યું છે, કાલે પહેલું હતું અને આજ બીજું. તો નવા આવેલા દરેક ભાઈઓ આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો ફેમિલી બ્લોગ જોવા માટે. અને રાતે આઠ વાગે આપણે લાઈવ પણ કરીએ છીએ, તો આપણા લાઈવમાં આવવાનું અને સપોર્ટ કરવાનો. તો ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે યાર, એકબીજાના સપોર્ટથી જ હટતું હોય છે, કારણ કે વિડીયો એકબીજાના જોઈએ ને તો યાર કલાક પૂરા થાય અને સબસ્ક્રાઈબ કરેલું હોય ને ત્યારે મારે તો નવસોનું પંચાવન જેવા તો યાર સબસ્ક્રાઈબ થવા આવ્યા છે તમારે જેવાના સપોર્ટથી.
તો નવા આવેલા દરેક ભાઈઓ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કર્યું અને બેલ આઇકન દબાવો. શેર નહીં કરે ચાલશે, પણ યાર બેલ આઇકન અવશ્ય દબાવજો એટલે આપણો કાલનો વિડીયો તમારા સુધી પહોંચે. તો જય માતાજી. અને ઇન્સ્ટાગ્રામમાં આપણે ફૂલ સપોર્ટવાળા વિડીયો જોવા હોય ત્યારે સેધાઈ ઠાકોર કરીને અઠ્ઠાવન સાડત્રીસ કરજો. ત્યારે આપણા વિડીયો હમણાંથી ત્યારે ટ્રેન્ડિંગમાં હેડે છે બધા લોકોના સાથ અને સહકારથી. જય માતા, જય શ્રી કૃષ્ણ. કયા ગામથી લાઈવ જોઈ રહ્યા છો કમેન્ટમાં જણાવો યાર, અને લાઈક કરો આપણી ચેનલને. તો દરેક ભાઈઓ યાર ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવજો એટલે ફેમિલી વ્લોગ આપણે કાલે મેળવાના જ છીએ. આજે મેલેલો છે, કાલે મેળવાના જ છીએ. કોઈની ચેનલ હોય તો આપણા આઈડીની અંદર જઈને યાર કમેન્ટ કરો એટલે તમારી ચેનલ અમે સબસ્ક્રાઈબ કરીએ અને ડેલી માટે યાર તમારા વિડીયો જોઈએ યાર તમને પણ સપોર્ટ મળે. તો જય માતા, જય શ્રી કૃષ્ણ. જય માતાજી. ક્યાંથી છો અને કેટલા સુધી અમારું લાઈવ જોવાય છે તે જણાવજો યાર. અને કોઈ પણ મિત્રની ચેનલ નવી હોય તો વિડીયો આજના વિડીયોની અંદર જઈને કમેન્ટ કરજો એટલે અમે એવાના વિડીયો જોઈ શકીએ અને સપોર્ટ કરી શકીએ. અને મિત્રો આપણી ચેનલ તો યાર સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાઈ દેવાનું એટલે કાલથી આપણા વિડીયો જોવાનું તમારે ચાલુ થઈ જાય. એક મનોરંજન માટે જ આપણે વિડીયો બનાવીએ છીએ અને થોડું ઘણી આવક થાય તો વળી કોઈક ધર્મના કોમન આપણા ઘરમાં વાપરવાની યાર. જય માતાજી. નમસ્તે કહી. નમસ્તે ભાઈ, નમસ્તે. તો ક્યાંથી અમારું લાઈવ જોઈ રહ્યા છે તે કમેન્ટમાં જણાવજો અને સપોર્ટ કરજો યાર. આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો એટલે આપણા ફેમિલી બ્લોગ ડેલી માટે તમને જોવા મળશે. અને ઇન્સ્ટાગ્રામ આઈડીમાં આપણે ફેમસ છીએ એટલે ઇન્સ્ટાગ્રામ સેધાઈ ઠાકોર કરીને અઠ્ઠાવન સાડત્રીસ કરજો તો અમારા ઇન્સ્ટા આઈડી પણ ખુલશે. અને ઇન્સ્ટાગ્રામમાં યાર આપણે જે મોઢાથી બોલીએ છીએ એ જ બનાવીએ છીએ વિડીયો, અને થોડા ઘણા આપણે પેલા એના વિડીયો લઈએ છીએ, કોઈ ગીત ઉપરથી લઈએ છીએ. પણ યાર ખરેખર ઘણા લોકોનો આપણને સપોર્ટ મળ્યો છે એટલે આપણે ઇન્સ્ટાગ્રામમાં તો લગભગ પહોંચી જવા આવ્યા છીએ.
એટલે ઉઠો જા. જય માતા, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છે તે કમેન્ટમાં જણાવો યાર. અને નવા આવેલા દરેક ભાઈઓ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, એટલે આપણા ફેમિલી બ્લોગ તમારે ડેલી માટે આવશે મનોરંજન માટે.
હાય.
તો ગાઈઝ, અમારી એક ઢીંગલી આવી ગઈ છે, એ મોમાન ઘેર જઈને જોઈ રહી છે. જો આમાં ઢીંગલી આવી એક,
ડબુ.
ડબુ ગાય, ડબુ લઈને આવી છે. ડબુ રહ્યું કેજે કે સબસ્ક્રાઈબ કરો બાની દાદાની ચેનલને સબસ્ક્રાઈબ કરો.
છબા.
મારા નાના ભાઈની બેબી છે ગાઈઝ.
આગળ.
એ આમાં ઊભી થાય તાર બાપાને જતી રહે, તાર મમ્મી પાસે જતી રહે. જય માતા, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
એ
તો યાર, ક્યાંથી અમારું લાઈવ જોઈ રહ્યા છે યાર, કમેન્ટ કરો એટલે યાર ખબર પડે કે તમે ઓય આગળથી અમારું લાઈવ જોઈ રહ્યા છો.
એ હોઈ ગઈ હો.
અને ચેનલમાં નવા આવ્યા તો સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન અવશ્ય દબાઈ દો, એટલે આપણા વિડીયો ડેલી માટે તમને જોવા મળશે.
મમ્મી આ તારા પાલું લીસ લઈ લેજો.
આપણે યાર જાજુ લાઈવ કરતા નહીં, વીસ મિનિટનું લાઈવ ડેલી માટે આઠ વાગે કરીએ છીએ.
આવ.
તો લાઈવમાં આવી અને યાર અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી, જેથી કરીને અમારું જે ફેમિલી વર્ક છે એનું તમને વિડીયો જોવા મળશે.
એ મમ્મી કીધું એટલે મમ્મી
તો જય માતાજી.
એ બાજુ પેલા એ બાજુ
અને આપણા સબસ્ક્રાઈબર તો નવસોનો છપ્પન થઈ ગયા, અરે છપ્પન નહીં, ચોપન થઈ ગયા છે.
એ બાજુ અંધારા
તો યાર જે કર્યા હોય એ લોકોને ખૂબ ખૂબ આભાર આપણે માનીએ છીએ.
આમાં પાણી એમ પાણી જતી એટલે. હા, એ બાજુ ચાલ ભાઈ એવું છે.
તો જય માતા, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
ભાઈ મોદો પણ એટલે
જલ્દીથી જલ્દી કોઈ લોકોને અમારે લાઈવમાં આવવું હોય તો યાર આવી જાઓ.
દોહલા પેલી તાર બાબા પણ બે ઓ બાબા પણ બે લે જોઈ છે પિયાન લે બતા ઓય.
અમારે વીસ મિનિટમાં વીસ મિનિટનું લાઈવ કરીશ ડેલી માટે. તો હલો, ક્યાંથી છો ભાઈ? પ્રધાનજી શર્મા. તો ગાઈઝ, આપણા ફોન આવી ગયો છે, તેમાં લાઈવ આપણું બંધ કરીએ છીએ.
જય માતા, જય શ્રી કૃષ્ણ.
મોમાની બાબા હતા.
અને યાર આ વચમાં આપણે આવી ગયું એટલા માટે આપણું લાઈવ થોડું પેલું એ થયું હતું, પણ ફરીથી આવે છે ગાઈસ, તો આપણે લાઈવ ચાલુ કરીએ.
બાબા હતા મોમાની દીકરા. તારા મોમાની દીકરા નહીં પી.
<coughs>